જ્યારે એક નાનકડી આવી સભામાં મળવાનો મોકો મળ્યો છે ત્યારે હું જાદવ શ્રદ્ધા ભાઈલાલભાઈ, હું ધોરણ 7 અની અંદર અભ્યાસ કરું છું. હું ગુરુનું મહત્વ વિશે બે શબ્દો કહું એની પહેલા આપણી શાળાના એવા આદરણીય આચાર્ય સાહેબશ્રી તથા માનનીય ગુરુજનો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, તમને મારા નમસ્કાર. આજનો મારો વિષય છે ગુરુનું મહત્વ. હું પાયાનો પથ્થર છું, હું ઇમારતનો રક્ષક છું. જો સહેજ પણ હલી જઈશ તો હું ભક્ષક પણ છું અને પાયાની વાત પાયામાં રહી બરાબર જાણું છું. માટે હું ગર્વથી કહીશ કે હું એક શિક્ષક છું, હું એક શિક્ષક છું. કેટલી સુંદર રચના કરી છે નહીં આ પંક્તિઓની? ખબર નહીં કોણે કહ્યું છે, પરંતુ સાચું કહ્યું છે કે ગુરુનું મુખ શિષ્યનું સુખ છે, ગુરુની આંખ શિષ્યની શાખ છે, ગુરુની વાણી શિષ્યની લહણી છે, ગુરુના હાથ શિષ્યની સાથ છે, ગુરુના ચરણ શિષ્યનું શરણ છે અને ગુરુનું મસ્તક શિષ્યનું પુસ્તક છે. અને આજના જમાનામાં તો આપણી શાળા જેવા શિક્ષકો મળવા પણ ખૂબ જ મુશ્કેલ છે. એ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. હું રસપૂર્વક શિક્ષણ કાર્ય કરીશ. હું મારા કાર્યમાં કદી આળસ નહીં કરું. હું ધીરજ ગુમાવ્યા સિવાય મારું કર્તવ્ય કરીશ. હું ચંદનના વૃક્ષ જેવા વિદ્યાર્થીઓનું જતન કરીશ. આ એ જ બધા ગુણો છે કે જે આપણા ગુરુજીઓએ નિભાવ્યા છે. આ એ જ બધા ગુણો છે કે જે આપણા ગુરુજીએ એક પોતાના જીવનનો ગુણધર્મ બનાવી અને આપણને પોતાના લક્ષ્ય છે. સૂર નથી પણ સૂરનો ઉઘાડ છું હું. ભાષાના ઓળખે એ શબ્દનો પ્રકાર છું હું. ધીમા છતાં બિંદુનો પ્રહાર છું હું. ચટ્ટાનોને તોડીને માર્ગ કાઢીશ જરૂર. હવે કુમકુમ આવજો હવે કે મારામાં આથમીને ઉગી શકે એ શિક્ષક છું હું. બસ, અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.